પાદરા કાછિયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા ગૌરી વ્રત કરતી કુંવારિકાઓને ડ્રાયફ્રૂટની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સતત આઠમા વર્ષે પણ ત્રણસો સિત્તેર જેટલી કુંવારિકાઓને ડ્રાયફ્રૂટ કીટ વિતરણ કરવામાં આવી હતી. કાછિયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા દર વર્ષે અનેક સામાજિક કાર્યો કરવામાં આવે છે, જ્યાં દર વર્ષે ગૌરી વ્રત નિમિત્તે વ્રત કરતી કુંવારિકાઓને કાછિયા પટેલ સમાજ દ્વારા ડ્રાયફ્રૂટની કીટ વિતરણ કરવામાં આવે છે. સતત આઠમા વર્ષે ત્રણસો સિત્તેર જેટલી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજ તથા પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત કાછિયા પટેલ પ્રગતિ મંડળના પ્રમુખ દિનેશભાઈ ગાંધી તથા કાછિયા પટેલ કેળવણી મંડળના પ્રમુખ સચિનભાઈ ગાંધી સહિત સામાજિક આગેવાન હિતેશભાઈ પટેલ, પપ્પુભાઈ પટેલ, અજયભાઈ ગાંધી સહિત અગ્રણીઓ તથા દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આવેલા મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને આવેલા મહાનુભાવોના હસ્તે કુંવારિકાઓને ડ્રાયફ્રૂટનું કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જ્ઞાતિમાં કેટલાક પ્રસંગો સમયે કુરિવાજો નાબૂદ કરવાની ઝુંબેશનો સંકલ્પ કરવામાં આવ્યો હતો. આ માટે પેમ્પલેટ દ્વારા માહિતી છાપી જ્ઞાતિજનોને માહિતગાર પણ કરવામાં આવ્યા હતા.
શ્રી કાછિયા પટેલ પ્રગતિ મંડળ પાદરા આયોજિત આજનું આઠમું વર્ષ ડ્રાયફ્રૂટ કીટ વિતરણ ગૌરી વ્રત નિમિત્તે પાદરાની શ્રી કાછિયા પટેલ જ્ઞાતિ બાળાઓની ઉપવાસ કરતી બાળાઓને આજે ડ્રાયફ્રૂટ કીટ વિતરણ કરવામાં આવ્યું. સ્વર્ગસ્થ કાળીદાસ મામા માજી પ્રમુખના હે નિર્દેશાનુસાર અત્યારે નવનિયુક્ત થયેલા પ્રમુખ અમારા શ્રી દિનેશભાઈ ચંદુભાઈ ગાંધીના વરદ અધ્યક્ષસ્થાને સંતરામ મંદિરના મહંતશ્રી અને પાદરાના ધારાસભ્યશ્રીના વરદ હસ્તે કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ કીટની અંદર સાડા ત્રણ કિલોની કીટ કરવામાં આવી. એમાં વિવિધ ડ્રાયફ્રૂટ અને આપણે કોપરા છે, ખારેક છે, કાજુ બદામ એ બધું અલગ અલગ વસ્તુઓ આપવામાં આવી. તેર પ્રકારની વસ્તુઓ આપવામાં આવી છે અને આ કાર્યક્રમ આ રીતના આજે સંપન્ન થયો છે. બીજું કે અમારા નવનિયુક્ત પ્રમુખ દિનેશભાઈ ચંદુભાઈ ગાંધીના અધ્યક્ષસ્થાને પચીસ પાંચ બે હજાર ચોવીસના રોજ પ્રથમ મિટિંગ અમારી કારોબારીની મોડા બોલાવવામાં આવી. આ મી આ મિટિંગની અંદર અમારે એક ઠરાવ કરવામાં આવ્યો કે સમાજની અંદર મૃત્યુ પાછળ થતા ખોટા ખર્ચાઓને દૂર કરવા માટે આ એક કુરિવાજ એની ઝુંબેશ અમે ઉપાડી અને એના માટેના અમે પેમ્પલેટ પણ છપાવ્યા છે અને ઘરે ઘરે પહોંચાડ્યા છે. અને અત્યારે હાલમાં જેઓના કોઈ પણ ઘરે અમારી જ્ઞાતિમાં મૃત્યુ થયું હોય એવાના ઘરે જઈ અને અમે આનું પાલન કરવા માટેનું સૂચન કર્યું છે.